જય અંબે બધા મિત્રોને. તો તમે જોઈ શકો છો કે ભાવિ ભક્તો પગપાળા મા અંબાને ધજા ચડાવવા માટે લઈને જઈ રહ્યા છે અને આમ તમે લાંબી લાઈન જોઈ શકો છો કે મા અંબાના દર્શને ઘણી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે. તો મિત્રો, હાલ આપણે હવે અંબાજી પહોંચી ચૂક્યા છીએ મા અંબાના દર્શન કરવા માટે અને આ જે શક્તિપીઠ સર્કલ છે ત્યાંથી મા અંબાના દર્શન કરવા માટે જવાનું છે. જે સામે તમને બસ દેખાઈ રહી છે ત્યાંથી એન્ટ્રી છે માના દર્શન કરવા માટેની. અને જો આપણે આડા દિવસે આવીએ તો જે મંદિરનો મુખ્ય ગેટ છે ત્યાંથી ડાયરેક્ટ ત્યાં દર્શન કરવા જવા માટેનું વ્યવસ્થા હોય છે, પણ અત્યારે મોટી સંખ્યામાં માણસો આવ્યા હોવાથી અહીંથી દર્શન કરવા માટે જવાનું હોય છે. તો મિત્રો, હાલ આપણે જે મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે જે સામે દેખાઈ રહ્યો છે ત્યાં આપણે પહોંચી ચૂક્યા છીએ અને જે ભાદરવી સુદ એકમથી પૂનમ સુધી તેને બંધ રાખવામાં આવે છે, નહીં તો આપણે અહીંથી ડાયરેક્ટ દર્શન કરવા માટે જઈ શકીએ છીએ. અને હવે અંધારું થઈ ગયું છે અને આપણે હવે દર્શન કરવા માટે જે શક્તિપીઠ સર્કલ હતું ત્યાંથી જઈ અને લાઇનમાં દર્શન કરવા માટે જઈએ. તો મિત્રો, હાલ આ બાજુ તમે જોઈ શકો છો કે જે બનાસકાંઠાના એસપી સાહેબ છે તે મા અંબાના દર્શને જઈ રહ્યા છે. તો આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે પહોંચી ચૂક્યા છીએ. જે મંદિરની વચ્ચેનો ભાગ ખાલી રાખવામાં આવ્યો છે અને બંને સાઈડ દર્શન માટે લાઈન લગાવવામાં આવી છે. તો હવે આપણે મા અંબાના દર્શન કરી અને બહાર આવી ગયા છીએ અને મંદિરની અંદર કોઈ મૂર્તિ નથી, પરંતુ ત્યાં વિસાયંત્રની પૂજા કરવામાં આવે છે. તે વિસાયંત્રને મા અંબાની મૂર્તિ સ્વરૂપે શણગારવામાં આવે છે. પહેલાં આ મંદિર જે બેઠા ઘાટનું હતું, પરંતુ હાલ તમે આ મંદિર જોઈ શકો છો કે ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. અદ્ભુત આ દ્રશ્યો તમે જોઈ શકો છો મિત્રો કે જે મંદિરનો ઘુમ્મટ છે તે સોનાની પરતથી તેને ઢાંકી દેવામાં આવ્યો છે.
અને મેઇન ઘુમ્મટની આગળ જે ઘુમ્મટ છે ત્યાં સોનાના કળશ પણ મૂકવામાં આવ્યા છે અને લગભગ થોડા વર્ષો પછી આ મંદિર સંપૂર્ણ રીતે લગભગ સોનાની પરત ચડી જશે. તો મિત્રો, તમે આ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં મા અંબાના દર્શન કરવા માટે ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે. અને આ આ બાજુ સામે જે લાઈન દેખાઈ રહી છે તે લગભગ એક કિલોમીટર જેટલી લાંબી છે, એવી બે લાઈનો છે દર્શન કરવા માટેની. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય અંબે, જય ભવાની.